Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો દાનુબેન? કેમ છો? હમ કેમ છો? મજામાં? તમે શું રમો છો આ?
આજે પેરોટ લાવું
કે અમે આજે પેરોટ લેવા જઈએ છીએ. સો ગાઈઝ, મારું બધું કામ થઈ ગયું, જમવાનું બની ગયું, જમવાનું બાકી છે. સો ગાઈઝ, અત્યારે છે ને કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા થાય છે, તો ઘરે કસ્ટર્ડ પાવડર ને એવું પડ્યું હતું, દ્રાક્ષ બી પડી હતી, તો મેં વિચાર્યું કે આપણે છે ને grape dry fruit custard બનાવવાની થોડી તૈયારી કરી લઉં, એ બનાવું છું. તમારે બતાવીશ થોડું થોડું કે હું કેવી રીતે બનાવું છું. આ છે ને મેં કાજુ, અખરોટ અને દ્રાક્ષ લીધી છે, એના થોડા નાના નાના ટુકડા કરી લઉં. આ મેં દૂધ લીધું છે એક થેલી જેટલું, એટલે અને આ વેનીલા કસ્ટર્ડ પાવડરમાં મેં થોડુંક દૂધ નાખી અને ઓગાળી લીધું છે. અને આ દૂધમાં છે ને મેં 3 ચમચી જેટલી મિશ્રી એડ કરી છે. આમાં મેં છે ને કસ્ટર્ડ પાવડર નાખી દીધો છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને થોડું ઘટ થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. જો આ કસ્ટર્ડનું બેટર રેડી થઈ ગયું છે, થોડું થીક થઈ ગયું છે, આપણે આવું જ રાખવાનું છે. જો આપણું ફ્રૂટ કસ્ટર્ડ રેડી છે, આપણે એને થોડીક વાર માટે છે ને 2-3 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું, પછી આપણે એકદમ ઠંડુ ઠંડુ ચીલ સર્વ કરીશું. દાનુ કસ્ટર્ડ ખાય છે. દાનુ, કેવું લાગ્યું અહીંયા? મમ્મી કહેતો ખરી યાર.
મસ્ત, યમી યમી.
કે આમ જો, આમ જોઈને બોલ, કેવું લાગ્યું? મસ્ત. સેટ, તમારે કેવું લાગ્યું?
જોરદાર.
રામ લખમણની વાત. શું ખાય છે? હે, શું બધે ગઈ? કેવી લાગે?
હા, શું કરો છો? લેટ થઈ ગયું હતું પછી. હા.